તમારો પરિચય અંબિકા સ્ટીલ ફર્નિચર દર્શકભાઈ સાવલિયા દર્શકભાઈ મને એક વસ્તુ માહિતી મેળવી હતી ખોટો આવ્યો હતો ઓગણત્રીસ માં વાલી નો કર્યા હોય સાચી વાત છે જરૂર આપો છો કે ખાલી વસ્તુ જોતી આપીશું એટલે અત્યાર સુધી દીકરીઓને કર્યા વરસાદો થી પચીસો ગણો તમે ગુજરાત એટલે અહીંથી ડિલિવરી કરી નાખો ડિલિવરી કરી નાખી વાત છે તો હવે અમને જણાવો કે ઓગણત્રીસ હજારમાં શું શું આવે ઓગણત્રીસ હજારમાં આપણે બેડરૂમ સેટમાં બેડ કબાટ ડ્રેસિંગ ટીપોય બાજોટ પાટલા સોનાનું પેન્ડલ છે સોફા છે પછી આવો તમને ઉપર બતાવો બીજું બધું મારે બતાવો હા બીજા બે ત્રણ પેકેજ મિત્રો હવે આપણે આખું ડિટેલમાં જોઈ રહી કે એમાં શું શું માહિતી છે ને કેવી રીતે આપે છે તો તમે જોડાઈ શકાય ભાઈ તમને બતાવું કે અમારું ઓગણત્રીસ હજારવાળું પેકેજ છે જેમાં ડાયર આઇટમ છે બેડ ટીપોય સોફા છે બાજોર છે બ્લેન્કેટ છે પીલો છે બેડશીટ છે ચેર છે બરાબર હવે આ બધી આઇટમ તો બરાબર છે તો કે કે આમાં કલર ઓપ્શન ડિઝાઇન જોતી હોય એ મળી જશે પ્લસ સોનાની આઈટમ સોનાનું પેન્ડલ છે બેડમાં પણ અવનવી ડિઝાઇન છે કે જે તમારી ચોઇસ પ્રમાણે તમે પેકેજની અંદર તમે બેડ લઈ શકો રૂપમાં અમારે બેન દીકરી અહીંયા આવી અને સિલેક્ટ કરી શકે એને ગમતી ડિઝાઇનમાં કરી આપો ને હા હા એમની ચોઈસ પછી આની ઉપર બીજું ક્યુ પેકેજ છે આવો ચિરાગ તમને કર્યાવરનો નો બીજો કોમ્બો બતાવું જેમાં છત્રીસ હજાર પાંચસો બેટ આપો છો લાઇટિંગ બેડ છે પછી પીલો છે આસન છે બેડશીટ છે ટૂંકમાં છોકરીઓને ક્યાંય બીજે જવાની જરૂર બધી વસ્તુ એક જગ્યાએ દર્શક મિત્રો ઘણી બધી એવી આઇટમ છે કે મારા વાલા બેનોને ઘર વપરાશમાં અને જીવન જરૂરી વસ્તુઓ તમને ઘરે કામ લાગે એવી વસ્તુઓ મળે છે જે તમારે ખરેખર અહીંયા આવી અને મુલાકાત કરજો હવે હું તમને એનો ફાઇનલ મોટો કોમ્બો છે જેમાં લગભગ મારા ખ્યાલથી જીવન જરૂરી ઘર સંસારની તમામ ચીજો આવી જાય તો બેન હવે એ બતાવી દેસું ભાઈ આ મારો ત્રીજો કોમ્બો છે જે કરિયાવર માટે છપ્પન હાજર નવસો એમાં પણ બેડ છે સોફા છે કુર્ચી છે ડ્રેસિંગ ટેબલ છે આસન છે ડિનર સેટ છે લેમન સેટ છે અમેરિકન ટી રકાબી પણ સેટ છે ઇલેક્ટ્રિક્સ આઇટમ છે નોન આઇટમ છે બ્લેન્કેટ છે પાનેતર પણ છે એમાં પણ સોનાનું પેન્ડલ પણ છે મારા ખ્યાલથી દર્શક મિત્રો હવે આમાં કાંઈ ઘટતું નથી મારી વાલી બહેનો માટે અને જો ઘટતું હોય તો તમે લોકો હજી હું તમને કહી દઉં સોફા બેડ સરસ મજાના લાઇટિંગ બેડ ને એ પાછા તમને ગમતી ડિઝાઇનમાં ને કલરમાં પ્લાસ્ટિકની ચેર આવી ગઈ ટીપોય આવી ગઈ આ ગાડલા આવી ગયા જો સરસ મજાના પોચા રોજ એવા ઓશિકા આવી ગયા આમાં કાંઈ ન ઘટ્યા આમ મજા જ આવ્યા રાખે એટલે તમે મારી બહેનોને એટલી રિક્વેસ્ટ કે આ વિડીયો ને તમે તમારા ગ્રુપ ફેમિલીમાં શેર કરશો ને તો પુનનું કમાવો કારણ કે આંગળી ચીંધવાનું પુણ્ય લખ્યું છે તો વધુ ને વધુ લોકોને આ વિડીયો શેર કરી દો અને અવાજ એવું નવા વિડીયો માટે ફરીથી મળીશું નવી જગ્યાએ નવી મોજ સાથે ત્યાં સુધી જોતા રહો પ્રચલ ફૂડ જય હિન્દ જય જય ગરવી ગુજરાતને એક મિનિટ એક મિનિટ ઉભા રહ્યો આપણી ચેનલ યાર સબસ્ક્રાઈબ નથી કરતા તમે જો આ બાજુ નીચે ઉપર લાલ કલરનું બટન દેખાય ટૂંક કરીને દબાવી દો હજી સુધી ન કહી રહ્યો તો

બીજી પ્રોડક્ટ આપણે જે કરિયાવર માટે કેમ પોસાય કેમ કે અને બીજું એક મારે તમને પૂછવું તું માનું કે સમૂહ લગ્ન વાળા જે આયોજન થતા હોય મોટા તો એમાં તમારે આપવું હોય કે શું બધું થોડી માહિતી એમાં તમારે કોઈ પણ સમૂહ લગ્ન હોય અને આખું પેકેજ જોતું હોય બધી જગ્યાએથી ભેગું ન કરવું હોય અહીંથી આપણે બધું વ્યવસ્થિત રીતે ગોઠવી દઈશું અને ભાવમાં વ્યવસ્થિત ગોઠવી આપશો ને તો મિત્રો જે સમૂહ લગ્ન આયોજન કરે છે ને ગુજરાત ભરમાં મારા વાલા મિત્રો એ લોકો જરૂરથી આ જગ્યાની મુલાકાત કરજો અને ભાઈ સાથે સંપર્ક કરજો જેથી તમને માહિતી મળે અને વાલી દીકરીઓનો સરસ મજાનો કરિયાવર તો મિત્રો આપણે દર્શકભાઈ પાસે જાણી લઈએ એડ્રેસ કઈ જગ્યાએ આવ્યું અમારા દર્શકોને એડ્રેસ સમજાવો એડ્રેસ માટે તમારે આપણે ગોંડલમાં અંબિકા સ્ટીલ ફર્નિચર નેશનલ હાઇવે સત્યાવીસ ગુંદાણા ચોકડી પાસે ગુંદાણા ચોકડીથી રોંગ સાઈડમાં જેતપુર બાજુ જાઓ સર્વિસ રોડ ઉપર એટલે આવશે જમણા હાથ રંબી કસ્ટીન ફોન અમારા દર્શકોને નંબર આપી દીધો જેથી કોઈને ન મળે તો ફોન કરીને આવી શકે મારો મોબાઈલ નંબર છે એસી ડબલ ઝીરો ડબલ જીરો ચોપન બાવીસ અને તમે ગમે ત્યારે ફોન કરી અને આવો અને ફોન કરશો તો વોટ્સએપમાં તમને લોકેશન પણ મોકલી આપીશું વાહ થેન્ક યુ સાહેબ થેન્ક યુ